એક નગરમાં દેવજી નામનો એક ચતુર અને મહેનતુ વેપારી રહેતો હતો. તે ઘણો પ્રમાણિક હતો, પણ નગરના રાજાને તેનું સતત વધતું ધન પસંદ નહોતું. રાજા ઈર્ષાળુ હતો અને દેવજીને નીચું દેખાડવાની તક શોધતો હતો. એક દિવસ રાજાએ દેવજીને દરબારમાં બોલાવ્યો અને એક વિચિત્ર આદેશ આપ્યો, "દેવજી, તારી ચતુરાઈની ઘણી વાતો મેં સાંભળી છે. જો તું ખરેખર ચતુર હોય, તો આવતીકાલે સવારે મને એવું વસ્તુ લાવી આપ જે એકસાથે ગરમ અને ઠંડી હોય, ખુલ્લી હોય અને છુપાયેલી હોય, અને જે રાજાનો ન્યાય કરી શકે." આ પડકાર સાંભળીને આખો દરબાર સ્તબ્ધ થઈ ગયો. વેપારીઓ અને વિદ્વાનોએ વિચાર્યું કે આ અશક્ય કામ છે અને દેવજી ચોક્કસ સજા પામશે. દેવજીએ હસીને રાજાનો પડકાર સ્વીકાર્યો ને શાંતિથી ઘરે ગયો. અને આખી રાત વિચાર્યું. સવાર પડતાં જ તે એક સાદી વસ્તુ લઈને દરબારમાં પાછો ફર્યો. રાજાએ પૂછ્યું, "દેવજી, તું શું લાવ્યો છે? યાદ રાખજે, જો તું નિષ્ફળ ગયો તો તારું ધન જપ્ત કરી લેવામાં આવશે." દેવજીએ એક મોટી થાળી રાજાની સામે મૂકી. થાળીમાં દહીં અને મધનું મિશ્રણ હતું. રાજા ગુસ્સે થઈને બોલ્યો, "આ શું મજાક છે? આ સાદું દહીં-મધનું મિશ્રણ છે. આ મારા પડકારને કેવી રીતે પૂર્ણ કરશે?" દેવજીએ નમ્રતાથી જવાબ આપ્યો, "ગરમ અને ઠંડુ. મહારાજ, દહીંનો સ્વભાવ ઠંડો હોય છે, જ્યારે મધનો સ્વભાવ ગરમ ગણાય છે. આ મિશ્રણ એકસાથે ગરમ અને ઠંડુ બંને ગુણો ધરાવે છે. ખુલ્લું અને છુપાયેલું. આ મિશ્રણ થાળીમાં ખુલ્લું છે, પણ એનો સાચો સ્વાદ અને પોષક તત્વો અંદર છુપાયેલા છે, જે જોવાથી નથી દેખાતા." આ વાર્તાથી આપણને બોધ મળે છે કે બુદ્ધિ અને સાદાઈમાં જ મોટામાં મોટા પ્રશ્નોના સરળ ઉત્તર છુપાયેલા હોય છે. ધન્યવાદ.